નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આગામી તારીખ બાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આણંદમાં લાંભવેલ રોડ પર આવેલ જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલ સામેના ખુલ્લા મેદાનમાં વિરાટ હિન્દુ ધર્મ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પ્રખર હિન્દુ વક્તા ટી રાજાસિંહ ખાસ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપશે. સનાતન ધર્મ, સંસ્કૃતિ અને અખંડ હિન્દુ રાષ્ટ્રના કાર્યને ગતિ આપવા હેતુસર આયોજિત આ ધર્મસભામાં મુખ્ય વક્તા તરીકે પ્રખર હિન્દુ વક્તા ટી રાજાસિંહ, ગોશા મહેલ, તેલંગાણા ખાસ ઉપસ્થિત રહી વિવિધ વિષયો પર માર્ગદર્શન આપશે. આ કાર્યક્રમમાં ખેડા, આણંદ જિલ્લા સહિત સંતો મહંતો પણ ઉપસ્થિત રહેશે. ભારત દેશનો સનાતની હિન્દુ સમાજ સંગઠિત બને અને ભારત અખંડ હિન્દુ રાષ્ટ્ર બને, કરોડો સનાતની હિન્દુ માટે પૂજનીય ગૌ માતા રાષ્ટ્રમાતા બને, ગૌ માતાને રાષ્ટ્રીય પશુનો દરજ્જો મળે, સનાતન ધર્મ સંસ્કૃતિના દ્યોતક અને રક્ષક એવા પૂજ્ય સંતોને સન્માન મળે તથા પૂજ્ય સંતોના આશીર્વાદથી રાષ્ટ્ર જાગરણ થાય, રાષ્ટ્ર માટે પડકારરૂપ આતંકવાદ, જેહાદી પ્રવૃત્તિઓ, લવ જેહાદ, લેન્ડ એન્ડ જેહાદ, લેન્ડ જેહાદ, ગૌ હત્યા, ધર્માંતરણ, સામાજિક ભેદભાવ, ભાષાવાદ, પ્રાંતવાદ જેવી ગંભીર સમસ્યાઓનું પતન થાય તથા સનાતની હિન્દુ સમાજ સંગઠિત બની સુરક્ષિત અને સક્ષમ બને, દેશમાં શાંતિ, સદભાવના અને સંસ્કૃતિનું ઉત્થાન થાય, સનાતની હિન્દુ સમાજની ધર્મ પ્રત્યેની અને રાષ્ટ્ર પ્રત્યેની સમર્પણ ભાવનામાં વૃદ્ધિ થાય, સનાતની હિન્દુ બહેન દીકરીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય, હિન્દુ દીકરીઓ લવ જેહાદ જેવા દૂષણોમાં ફસાતી અટકે અને દેશ વિરોધી તાકાતો અને અસામાજિક તત્વો પર અંકુશ આવે તે માટે આ વિરાટ હિન્દુ ધર્મ સભાનું આયોજન કરવામાં આવ્યું છે.
સમસ્ત હિન્દુ સમાજ એટલે કે આણંદ, ખેડા જિલ્લાના તમામ હિન્દુ સંગઠનો સાથે મળીને એક સમસ્ત હિન્દુ સમાજ દ્વારા વિરાટ હિન્દુ ધર્મ સભા કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં પૂજ્ય સંતો ઉપસ્થિત રહેવાના છે તથા મુખ્ય વક્તા તરીકે તેલંગાણાના ટાઈગર રાજા સિંહજી ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમ આગામી બાર ઓક્ટોબર એટલે કે બાર દસ બે હજાર પચીસને રવિવારના રોજ જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની સામે લાંભવેલ રોડ, એની સામે આવેલું ગ્રાઉન્ડ છે, ત્યાં આગળ થનારો છે. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ સમાજ જોડાવાનો છે. આ સનાતની સમાજની ગર્જના હશે અને સનાતની સમાજની ગર્જનાથી રાષ્ટ્રની ગર્જના, રાષ્ટ્ર સંગઠિત થાય, ગૌમાતા રાષ્ટ્રમાતા બને અને ભારત અખંડ હિન્દુ રાષ્ટ્ર બને એ જ આશયથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને સનાતની બંધુઓને સંગઠિત કરવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.